સુરત પોલીસ કમિશનરે ચાર્જ સંભાળતાજ પાસા અને તડીપારના કેસો કર્યા હતા અને મહિલા સહિત સત્તર આરોપીઓને પાસા તથા પચીસ આરોપીઓને તડીપાર કર્યા છે સુરત શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુનામાં વાહન ચોરી મોબાઈલ ચોરી મારા અજય સરોજ આશિષ નિષાદ લક્ષ્મણ કોહરી અશ્વિન બારૈયા ભલા ચૌહાણ નદીમ શેખ મુબારક પટેલ જાવેદ શાહ જયેશ સૂર્યવંશી શાહરૂખ સૈયદ નગારામ પરમાર કુલિત ખંડાગળે સુરમાબેન પાટીલ અને પાસાલ મોકલી આપ્યા રાખી અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવો સંકળાયેલા હતા પ્રોપર્ટી ઓફેન્સીસ મેં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામડી જશે પોસ્કો એક્ટ વગેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો પર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે જેટલા લોકો જો શહેરના શાંતિ અને વ્યવસ્થાને ખોરવે છે જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો ઉપર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે આમાં આપને અમે નામો શેર કરીએ છીએ જોઈએ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદા અને વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે આ પ્રકારના લોકો છે અલગ અલગ કોઈ પાસકો છે આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે તો આ જો સત્તર છે આમાં લગભગ જો સબ મોટા ગુનેગારો જેવું છે જોઈએ અમે લોકો જો લિસ્ટ તૈયાર કરી છે આપણા એ કેટેગરી બી કેટેગરીનો જો સૌથી વધારે જાહેરમાં જો ગુના કરવાવાળા લોકો છે એ કેટેગરીવાળા અને બી કેટેગરીવાળા છે જેઓ ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિકવન્ટલી વારંવાર હેબેચ્યુઅલ છે કરવાવાળા આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઈમ બ્રાન્ચ એસઓજી અને પીસીબીની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જોઈએ અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો જોઈએ आज जितना एक तो हमारा बे हमारा जो અત્યારે સ્ટ્રેટેજી છે એક તો એવા બનાવ નઈ બને એના માટે જો પોલીસનો જો પ્રિવેન્ટિવ જેટલા ભી અમે પેટ્રોલિંગ હોય એવા ગુનેગારો જો પહેલા પકડા હોય એના જો ફ્રીક્વન્ટ ચેકિંગ એના જો ટ્રેસ કરવના એના ઉપર વોચ રાખવાનું સાથો સાથ જેટલા ભી ડિટેક્ટ થતા જાય આ લોકો પર તમામ ઉપર જો આ પ્રકારના અમે મોટો જો પ્રિવેન્ટિવ એક્શન ના કાર્યવાહી ભી કરીએ જો સર આપના અવતાર પેલો સદતા આતે છે જનમ આશીષ ને બનાવું અમુખ જે કોઈ ઘરેલું પ્રોબ્લેમ ન લીધે જો અંદર અંદર ન લીધે જો કોઈ બનાવ મર્ડર ના બની ગયા છે તો એના થોડોક પ્રિવેન્ટ કરવામાં ભી એક પ્રિડિટ કરવામાં ભી થોડીક દિક્કત રહે છે પરંતુ એવા બનાવો જો જાહેર માં બનેલા છે જો કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ના ભાગ રૂપે કોઈ બને અથવા આપસમાં કોઈ જો દુશ્મની ચાલતી હોય તો બે લોકો બે ગ્રુપના વચ્ચે એના પછી બને તો એવા બનાવોને અમે ખાસ કરીને પહેલે જો એવા પ્રકારના જો તથ્યો છે અને એવા વિસ્તારો છે ત્યાં વધારે અમે લોકો થોડાસા કડકાઈ એવી જોઈએ જેથી આ પ્રકારના બનાવ કોઈ નહીં બને જોઈએ અને અમે ખરા અમારા સિગ્નલો થોડાસા અમે જોયા કે સિગ્નલ પ્રમાણે નથી ચાલતા અહીંયા અને સિગ્નલ બી અમુક ખામીઓ છે અમુક સિગ્નલ જ્યાં હોય છે ત્યાં બી સિગ્નલનું પાલન થતા નથી એના માટે અમારી જો કાલે અમે લોકો બધા ટ્રાફિકના તમામ અધિકારીઓ સાથે મળીને જોઈએ એક એના કરીને ટ્રાફિકના એકદમ ટોપ પ્રિયોરિટી લઈને જોઈએ કે ટ્રાફિકના વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે અને શું શું ખામીઓ છે અમે શું અમે દૂર કરવા પડે જો સારા ટ્રાફિક વ્યવસ્થા માટે અમારા જો મેન પાવર છે જો અમારા ટીઆરબીના જવાનો હોય પોલીસના જવાનો હોય અધિકારીઓ હોય એના ક્યાં ક્યાં અમે ડિપ્લોયમેન્ટ કરીએ ક્યાં ક્યાં ડ્યુટી આપીએ ક્યાં ક્યાં જવાબદારી આપીએ કે સરસ રીતે ટ્રાફિકનો વ્યવસ્થા થાય એના અમે લોકો એના માટે કાલે અમે વિસ્તૃત એના ઉપર જોઈએ અભિયા રામનવમીનો બંદોબસ્ત હતા જેના લીધે પહેલાં ફોકસ બધાના ત્યાં હતા અત્યારે અમે ટ્રાફિક અને આ પ્રકારના જો બોડી ઓફેન્સીસવાળા અમારા એરિયા છે એના ઉપર અમે કન્સડ્રેટ કરવા જઈ રહ્યા છીએ બીરો રિપોર્ટ એસ નાઇન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે